હેલો મિત્રો, આપના નવા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ આપણે તમને એક નવી એક પઝલ દેખાડીશ. એ પઝલમાં તમને મગજ કસવાનું છે ને આ Jay bajarangi vlogમાં તમે આવા અમારી સાથે બન્યા રહેજો. જો તમને એક નવી પઝલ દેખાડું. આ પઝલ એવી છે કે મગજનો અઠ્ઠો કરી નાખે એવી છે. જો તમે એકવાર મગજ કસજો. જો જો દેખાડું. દિવાસળી છે, આમાં 15 દિવાસળી લેવાની છે. 15 દિવાસળીમાં પાંચ ખાના કરવાના. 15 દિવાસળી લેવાની છે. 15 દિવાસળીમાં આપણે પાંચ ખાના લેવાના, પાંચ ખાના કરવાના છે. પાંચ ખાના થયા 15 દિવાસળીમાંથી. એ પાંચ ખાનામાંથી આપણે તમારે ચાર ખાના બનાવવાના છે. જો એ પણ દિવાસળી તમારે જેમ ગોઠવવાની, જેમ જે રીતે ગોઠવવી ગોઠવજો, કારણ કે પાંચ ખાના થાય જ છે. પાંચ ખાનામાં તમારે ચાર ખાના કઈ રીતે બને એ તમારે બતાવવાનું છે. પણ એ જો દિવાસળીના ચાર બોક્સ જ થવું જોઈએ, આમ સરખું બોક્સ થવું જોઈએ, ઓરસ ચોરસ સરખું થવું જોઈએ, આમ તે આમ તેમ નહીં, એક સરખું જ બોક્સ થવું જોઈએ. તો હાલો તમને પાંચ ખાના કઈ રીતે છે એ તમને દેખાડું. રમિત છે ને બા? જો આ પાંચ ખાના છે, જોઈ લો નિરખીન, ને 15 દિવાસળી છે ને પાંચ ખાના થયા, એમાં તમારે ચાર ખાના બનાવવાના છે. કઈ રીતે બનાવવા એ તમને કહું. હવે જો તમને નહીં ખબર પડે તો હું આગળ તમને બતાવવાનો જ છું. અંધારું પડશે મિત્રો, 15 જ છે દિવાસળી. એ આપણે એના ચાર ખાના હું બનાવું. ખાના બની ગયા. 15 15 દિવાસળી છે. આમાં પાંચ ખાના હતા, એમાં ચાર ખાના બનાવ્યા. આ પાંચ ખાના છે. જો આમાં ખાલી હું ખાલી બે જ દિવાસળી હટાવી તો એમાં ચાર ખાના બની જાય. એક જો આ હટાવી, એક આ હટાવી, થઈ ગયા. જો કમ્પ્લીટ થઈ ગયા ને ચાર ખાના. 15 દિવાસળી એમરા એમરા છે, ચાર ખાના બનાવી નાખ્યા આપણે. ઓકે, જો આ વિડીયો તમને આવો ગમ્યો હોય તો તમારા મિત્રોને શેર કરજો ને આવા અમને મોટિવેશન આપતા રહેજો. જો આમાં કોઈ અમારી ભૂલ ચૂક હોય તો માફ કરજો.
હલો મિત્રો, આ બીજી ગેમ છે. જો આમાં 20 દીવાસળી મેં લીધી ને 7 ખાના બનાવવાના છે. એ 7 ખાનામાંથી હવે આપણે કઈ રીતે 5 ખાના બને એ તમને હું ડેમો શીખવાડું. જો તમે ટ્રાય તો કરજો, બને એકવાર તમે વિડીયો પુશ કરીને તમે જાતે મહેનત કરજો કઈ રીતે બને એ. આ તો હું તમને દેખાડીશ જ કઈ રીતે બને એ. આમાં ઘણી અમે મહેનત કરી, ટીકા ચોંટાડ્યાને. તમે પણ આવા અમને થોડુંક સાથ સહકાર આપજો. જો આમાં અમે તો 8 વાગે 9 વાગે નોકરી જાઓ ને રાત્રે 8 વાગે આવીએ, આ રાતના વિડીયો શૂટ કરીએ, પણ તો છતાં પણ અમને થોડીક સાથ સહકાર આપજો. જો હું તો કઈ રીતે 7 ખાનામાંથી 5 ખાના થાય એ બતાવું. ખાલી 3 દીવાસળી વટાવીએ એટલે ડાયરેક્ટ 5 ખાના બની જાય. જો એક આ દીવાસળી લઈ લઉં, એક આ લીધી, એક આ બાજુથી લઈ લીધી, એક આ બાજુથી લઈ લીધી. થઈ ગયા ખાના. જો 1 2 3 4 ને 5, બરાબર. બંધ કરી દો. જો આ 7 ખાના છે. આ 7 ખાનાનો આ 5 ખાના કઈ રીતે બેનાનો જવાબ છે. હવે તમને હરખું ક્લિયરિટી દેખાય કઈ રીતે છે એમ. મિત્રો, આ બ્લોગ ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો ને બીજા લોકોને શેર કરજો. વધુમાં વધુ લોકોને અમારી ચેનલને 10-10 ગ્રામ તમે શેર કરશો તોય તમે અમારી ચેનલ મોટી થઈ જશે. તો અમને આમ અમને થોડો થોડો સાથ સહકાર આપતા રહેજો. જય માતાજી, જય બજરંગબલી, બાય બાય, આવજો.